જો મિત્રો, અમે બે જણા હવે અમે રૂ વેણવા જઈએ છીએ, જોઈ શકો છો. હવે રૂ કેવું ફાટ્યું છે જુઓ, એકદમ ફોદા તોળા ફાટ દેખાઈ રહ્યા છે. આ જુઓ, આ વેણેલી આ થેલી પડી, બે થેલીઓ ભરી છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં નશો ને? જુઓ, અમે બે જઈએ છીએ રૂ વેણવા. આ રૂ વેણવા આજે આવેલા છે ઘરે,
થોડીક મદદ કરાવવા આવી જાજો.
અને એ અત્યારે અમાર ટબુડી હુઈ ગઈ છે ને, એટલે રૂ વેણાવા આવેલા છે. ને કંઈ રૂ વેણાવા કોઈ દિવસ આવ્યા નથી. ચાલો ત્યારે હું તમને બતાવું અમારા ખેતરનું રૂ કેવું ફાટ્યું છે ને કેટલું વેણ્યું છે, એ બધું હું તમને વિડીયોની અંદર બતાવીશ. વિડીયો કમ્પ્લીટ જોજો, મજા આવશે. ચાલો ત્યારે હું તમને બતાવું. જો મિત્રો, આ આપણો કપાસ છે. કપાસની અંદર રૂ વેણવાનું ચાલુ કરી નાખ્યું છે. આપણે પહેલી જ ને એક પહેલી વેણી છે, આમાં વેણી લીધું છે. જુઓ, તો એ ફાટી ગયું છે વરીથી. આ બધું રૂ કમ્પ્લીટ ફાટી ગયું છે. જુઓ, અહીંયા ફાટ્યું. આ બધું વેણેલામાં ફરીથી ફાટેલું છે રૂ, ને જે નથી વેણેલું ને એ હું તમને બતાવું એ કે કેટલું ફાટેલું છે. એ આ બધું વેણેલું છે, એટલે ચોક ચોક નવીસરથી નવું ફાટેલું રૂ છે. જો, આ બધું રૂ કમ્પ્લીટ ફાટી ગયું છે. આ બાજુ નથી વેણેલું, જુઓ હું તમને બતાવું. આમાં શાકભાજી આપણી ફરીથી પોગરવા માંડી છે વરસાદના લીધે. હમણાં આજ રાતે થોડોક વરસાદ આવ્યો હતો, એટલે હવે જો આ ચોળા ફળી છે ને એ નવીસરથી હવે નવી શરૂઆત કરી છે. ને આ બાજુ અમે નવીસરથી નવા એરંડા વાવી નાખ્યા છે, ને આ બાજુ નવીસરથી નવી ચોળા ફળી આવવા માંડી છે. જો મિત્રો, આ બધું વેણ્યા વગરનું બાકી છે. કેવું ફાટ્યું છે રૂ જુઓ. ના, જુઓ, આ બધું રૂ ફાટી ગયું છે કમ્પ્લીટ. ને આપણે આ બધું રૂ વેણવાનું છે. જો, આપણી બે થેલીઓ અહીંયા ભરેલી પડી છે. જુઓ, એક થેલી આ પડી અને એક થેલી અહીંયા પડી છે. આ રૂ વેણવાનું ચાલુ કર્યું 3 કે 4 દિવસ થયા છે. આપણે હાજર હતા નહીં હમણાં 2-3 દિવસથી, આપણે બધે થોડાક કોમે જતા એટલે આપણે હાજર નહોતા. અને બે થેલીઓ અહીંયા ભરેલી પડી છે. જુઓ, એક આ અને એક આ. આ બાજુ એટલું બધું રૂ નહીં ફાટ્યું, એટલે પવન આ બાજુનો હતો એટલે આ બાજુ કપાસ નમે પણ નથી વરસાદના લીધે, ને રૂ પણ નહીં ફાટ્યું. ને આ બાજુ જે ખુલ્લી જગ્યા પડે છે ને એ બાજુ ફાટ્યું છે. આ બાજુ જુઓ, આ કપાસ ને પેલી જાર છે. હવે અમે બે જણા રૂ વેણવા આવી ગયા છીએ. જુઓ, આ થોડોક થોડોક ફાટ્યો છે અને થોડોક નથી ફાટ્યો. જુઓ કેવો ફાટ્યો છે.
હવે અમે રૂ વેણવાનું ચાલુ કરીશું. જો આ રૂ ફાટી છે, આપણે થેલીઓ અહીંયા પડી છે. જો આપણે અહીંયા આપણે રૂ વેણવાનું છે. આવી રીતે આપણે પોદા ખેંચવાના હોય છે રૂના. પછી આ બધું થેલીમાં નાખવાનું. એ રૂ વેણવાનું ચાલુ કરે દે, ફટોફટ પોકારી દેવાનું છે.
Okay okay.
જો આટલી બેગ થેલીઓ ભરાણી છે અને બેગ થેલીઓ પેલી બાજુ ભરેલી પડી છે. અહીંયાથી ઓળ આપણી પૂરી થઈ જાય, અહીંયા નેક્સ્ટ પછી આપણે પેલી બાજુ પછી વેણવાનું ને આ બાજુનો ભાગ પહેલો પતાવી દેવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા ખેતીવાડીના વિશે વિડીયો લાવીશ અને ફેમિલી બ્લોગ પણ લાવીશ. Thank you.